જય શ્રી કૃષ્ણ, Riddhi's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે મીઠા shakarpara બનાવીશું. તે નાના બાળકોના બહુ પ્રિય છે. એના માટે મેં આ એક કટોરી મેદો લીધો છે. એને આપણે આ તાસમાં નાખી દઈશું. હવે એમાં 4-5 ચમચી ઘીનું મોવણ કરીશું. એમાં મોવણ આપણે મીઠું મુઠ્ઠી પડતું જ નાખવાનું છે. બધા લોટની અંદર ફેલાઈ જાય એ પ્રમાણે આપણે એને મોઈ નાખવાનો છે. આ shakarpara આપણે 15-20 દિવસ સુધી સારા રહે છે. જો તમે દૂધમાં લોટ બાંધો તો એક અઠવાડિયું સારા રહે છે અને દૂધ વગર બાંધો તો 15થી 20 દિવસ તમે એરટાઈટ ડબ્બામાં ભરી શકો છો. હજુ મુઠ્ઠી પડતું મોવણ થયું નહીં તો ફરી આપણે એમાં થોડું ઘી નાખીશું. હવે મોવણ આપણે લોટમાં આવી ગયું છે. આ shakarpara તમે નાના બાળકોના લંચ બોક્સમાં ભરી શકો છો. હવે એમાં થોડું આ રીતે થોડુંક જ મીઠું આપણે નાખવાનું છે, એનાથી શક્કરપારાનો ટેસ્ટ સારો આવે છે. હવે આપણા લોટમાં મુઠ્ઠી પડતું મોવણ થઈ ગયું છે. હવે આપણે આની અંદર એક વાડકી પાણી લીધું છે, એને સાધારણ ગરમ કરી અને પ્રમાણસર ખાંડ નાખી અને એને ઓગાળી લીધી છે. હવે એની અંદર થોડું થોડું આપણે પાણી નાખીશું, આખી વાડકી પાણી નહીં જાય. આ રીતે મસળવાનું છે. મસળવાથી આપણા shakarpara ક્રિસ્પી બને છે. આની અંદર 5-7 ચમચી જ પાણી જશે, કારણ કે આપણે મોવણ મુઠ્ઠી પડતું નાખ્યું છે એટલે લોટ એનાથી જ આપણો બંધાઈ જશે. હવે હજુ 2-3 ચમચી પાણી નાખીશું. હવે આપણો લોટ આ સારી રીતે મસળી ગયો છે. આ રીતે આપણે લોટને મસળી, આપણો લોટ આ તાસમાં ચોંટવો ના જોઈએ. લોટ ચોટે નહીં એટલે આપણો લોટ તૈયાર થઈ ગયો છે એવી આપણને ખબર પડે.
હવે આ લોટને આપણે 15થી 20 મિનિટ ઢાંકી અને રહેવા દઈશું. હવે આપણો આ લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને દસ્તાથી એને આ રીતે ટીપીશું તો આપણા શક્કરપારા એકદમ ક્રિસ્પી થશે અને ફૂલી જશે. આ રીતે કરવાથી લોટ આપણો બહુ જ સુંવાળો થઈ જાય છે અને સરસ બની જાય છે. આ રીતે કૂટવાથી એને મુલાયમ થઈ જાય છે. એટલે આ રીતે 5-10 મિનિટ તમે જો કરી રાખો તો આપણને વણવામાં બહુ તકલીફ પડતી નથી. આ રીતે આપણે કરવાથી આપણે હાથને પણ બહુ તકલીફ પડતી નથી અને કૂટવાથી બહુ જ ક્રિસ્પી શક્કરપારા થઈ જાય છે. તમે આ રીતે કરવાથી ફૂલેલા અને ક્રિસ્પી શક્કરપારા બાળકોને ખાવામાં પણ બહુ જ ઇઝી પડે છે. બસ આ રીતે આપણે એને મસળી અને હવે લુવા પાડી દઈશું. હવે આપણે આ પાટલી પર આને વણી લઈશું ગોળ. આ મેદો છે એટલે થોડો ખેંચાશે, એટલે આપણે જો એનો શેપ બરોબર ના આવે તો એને આપણે ફરી કટિંગ કરવાનું છે. એટલે ગોળ ના વણાય તો ટેન્શન લેવાનું નહીં, આપણે આ રીતે એને ખેંચતું જ રહેવાનું છે. હવે આ રીતે આપણે પાટલીને વેલણ મારીને પછી આ ગોળ થઈ ગઈ છે, એટલે હવે ચપ્પાની મદદથી આપણે ચારેય બાજુના ખૂણા કાપી લઈશું એટલે એનો ચોરસ શેપ આવી જશે. આ રીતે હાથ મૂકી અને ચપ્પાની મદદથી આપણે ચારે બાજુ કટિંગ કરી લઈશું. પાટલી ફેરવતા જવાનું છે અને કટિંગ કરવા જવાનું, એટલે આપણે એનો ચોરસ શેપ આવી ગયો છે. શક્કરપારાનો શેપ આપીશું. તમારે ચોરસ કરવા હોય, ત્રિકોણ કરવા હોય, એ તમારી જરૂર મુજબ કરવાના છે. હું અત્યારે ચોરસમાં કટ કરી રહી છું. આ રીતે ચપ્પાની મદદથી આપણે પહેલાં ઊભું કટ કરીશું, પછી આ રીતે પાટલી ફેરવી અને આપણે આ રીતે નાના નાના કટ આપીશું. હવે આપણે આ shakarpara કટ કરી દીધા છે. હવે એક તબેથો લઈશું, એની મદદથી આપણે આ રીતે એને ઉખાડી લઈશું અને પછી પ્લેટની અંદર આપણે આ રીતે એક એક કરી અને છૂટા ગોઠવી દઈશું, એટલે એક એક સાથે એક ચોંટી ના જાય. હવે આપણું આ કઢાઈમાં તેલ ગરમ થઈ ગયું છે. તમે હાથથી નાખશો તો દજાઈ જવાશે, તો આ રીતે જારાની અંદર આપણે નાખી અને આ રીતે એને ચમચો નાખીશું એટલે બધા શક્કરપારા છૂટા થશે. તાપ ધીમો રાખવાનો છે અને ધીમા તાપે આપણે એને તરવાના છે, એટલે અંદરથી કાચા નહીં રહી જાય. જો આપણા શક્કરપારા હવે ફૂલવા માંડ્યા છે અને આ રીતે આપણે હલાવતા રહેવાનું છે એટલે એકબીજાને ચોંટી ના જાય. હવે એને ઉથલાઈ દઈશું આ રીતે અને આછા બદામી કલરના આપણે તળવાના છે. આ રીતે હવે જો બદામી રંગના થઈ ગયા છે, આ આપણા શક્કરપારા તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને એક ઝારાની મદદથી પ્લેટમાં કાઢી લઈશું. અમારા ક્રિસ્પી શક્કરપારા તૈયાર થઈ ગયા છે. જુઓ, હું તમને તોડીને બતાવું છું. જુઓ, મસ્ત, નાના બાળકો ખુશ થઈ જશે. તમને મારી આ રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.